બોટાદ એસઓજી પોલીસે મોટી વીરવા ગામેથી ડિગ્રી વગરના બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો બોટાદ જિલ્લાના નવનિયુક્ત પોલીસ વડા આઈપીએસ ધર્મેન્દ્ર શર્માની સૂચના અને ડીવાયએસપી મહર્ષિ રાવલના માર્ગદર્શન હેઠળ બોટાદ એસઓજીની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે બોટાદ જિલ્લાના મોટી વીરવા ગામે આરોગ્ય સાથે ચેડા કરતા ડિગ્રી વગરના ક્લિનિક ચલાવતા બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો છે બોટાદ જિલ્લાના મોટી વીરવા ગામે એસઓજી પોલીસે મેડિકલ ઓફિસરને સાથે રાખી જયસુખભાઈ ગણેશભાઈ બારોલી પોતાના રહેણાંકી મકાનમાં ક્લિનિક ચલાવી ડિગ્રી વગર પ્રેક્ટિસ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા બોગસ ડૉક્ટરને ઝડપી પાડ્યો હતો પોલીસે ક્લિનિકમાં તપાસ કરતા તેમાંથી દવાની ટીકડીઓ બાટલા સીરપની બોટલો અને અન્ય મેડિકલ પ્રેક્ટિસને લગતો સામાન મળી આવ્યો હતો કુલ રૂપિયા તેત્તાલીસ હજાર બસો પાંસઠનો મુદ્દા માલ જપ્ત કરી આગળની કાર્યવાહી એસઓજી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે રિપોર્ટ બાય વિપુલ લુહાર બોટાદ